મજા આવી રહી હોતો ખાવા વખતે. ત્યારે મેં મજાકમાં કહ્યું, "માં, જો હું તમને તમારા નામથી બોલાવું તો ખરાબ લાગશે નહીં ને?" તેમણે હળવી સ્મિત સાથે કહ્યું, "જો તને એમાં આનંદ લાગે તો મને કોઈ તકલીફ નથી." એ જવાબ મારા માટે કોઈ સંકેતથી ઓછો નહોતો. હવે હું તેમને વધુ ખુલ્લા દિલથી વાત કરવાનું શરૂ કર્યું. અગાઉના દિવસે સવારે મેં જોયું કે સંધ્યામાં બાગમાં પાણી નાખી રહી હતી. સૂર્યની કિરણો તેમના ચહેરા પર પડી રહી હતી અને તેઓ ખૂબ જ સુંદર લાગી રહી હતી. હું તેમના પાસે ગયો અને કહ્યું, "તમને આમ કામ કરતા જોવું ઘણું સારું લાગે છે." તેમણે આશ્ચર્યથી મારી તરફ જોયું અને હસી પડી. "રવિ, આજે તો તું ઘણો વાતું બન્યો છે." મને લાગ્યું કે આ તો બસ શરૂઆત છે. બપોરે ઘરે ફક્ત હું અને સંધ્યામાં હતા. તેઓ સોફા પર બેસીને એક કિતાબ વાંચી રહી હતી. હું પૂછ્યું, "શું વાંચી રહ્યા છો, માં?" તેમણે કિતાબ બતાવી. એ એક રોમેન્ટિક નવલકથા હતી. મને જરાક આશ્ચર્ય થયું, કારણ કે મેં વિચાર્યું ન હતું કે તેઓ આવી કિતાબો વાંચે છે. મેં મજાકમાં કહ્યું, "અરે, તો તમને પણ રોમાન્સ ગમે છે?" તેઓ હસીને બોલી, "દરેકને ગમે છે, રવિ. ફક્ત ઉંમર સાથે સ્વરૂપ બદલાઈ જાય છે." આ જવાબ મારા દિલમાં હલચલ ઊભી કરી ગઈ. હવે હું અનુભવી રહ્યો હતો કે અમારા વચ્ચેની ભીતો ધીમે ધીમે તૂટી રહી હતી. શામે મેં નક્કી કર્યો કે હવે મને વધુ નજીક જવું છે. ટેલિવિઝન ચાલુ કર્યો અને એક રોમેન્ટિક ફિલ્મ લગાવી. સંધ્યામાં મારી બાજુમાં આવીને બેઠી. બંનેએ સાથે ફિલ્મ જોઈ. જેમ જેમ ઇમોશનલ સીન આવ્યો, મેં શાંતિથી કહ્યું, "કેટલા વાર એકલપણું સારું નથી લાગતું ને?" તેમણે મારી તરફ જોયું. આંખોમાં એક ઊંડી વિચારોની લહેર હતી. પછી હળવે હસીને બોલી, "બિલકુલ રવિ, કંઈક તો સમય જ શીખવે છે જે આપણે સમજવા વિમુખ હોઈએ છીએ." આ જવાબથી હું તેમના વધુ નજીક આવી ગયો. એ રાત્રે જ્યારે ફિલ્મ પૂરી થઈ, અમે બંને થોડા સમય માટે એ જ રીતે બેસી રહ્યા. ઓરડો નરમ પ્રકાશમાં તોડાઈ રહ્યો હતો. વાતાવરણ પણ થોડું બદલાયું લાગતું હતું. "માં, તમને ક્યારે એકલપણું લાગતું નથી?" હું ફરી શાંતિથી પૂછ્યું. તેમણે થોડું રોકાઈને જવાબ આપ્યો, "દરેકને લાગે છે, રવિ, પણ કેટલીક લાગણીઓ કહેવા જેવી નથી, માત્ર અનુભવે જ સમજાય છે." એ દિવસે મને સમજાયું કે હવે સમય આવી ગયો છે તેમનું જીવન ફરી રંગીન બનાવવાનો. અગાઉના દિવસે મેં સવારે જ નાસ્તો બનાવવાનું શરૂ કર્યું. સંધ્યામાં ઉઠીને કિચનમાં આવીને આશ્ચર્યથી પૂછ્યું, "અરે, આજ તો સૂરજ પશ્ચિમ તરફથી ઉગ્યો હોય એવું લાગે છે." હું હસીને બોલ્યો, "આજ હું તમારા માટે કંઈ ખાસ બનાવું છું." નાસ્તા દરમિયાન મેં નોંધ્યું કે હવે તેઓ પણ વધુ આરામદાયક લાગતી હતી. જ્યારે મેં તેમના થાળીમાં હલવો સર્વ કર્યો ત્યારે અમારા હાથ અથડાયા. તેઓ થોડીવાર મારી તરફ જોયા અને નરમાથી સ્મિત આપ્યું. શામે મેં તેમને છત પર બોલાવ્યા, જ્યાં હું લાઇટ લગાવી હતી. હવામાં ઠંડક હતી અને ચાંદની રાત્રિ અદ્ભુત લાગતી હતી.
તેમણે પૂછ્યું, "આ બધું કેમ?" હું બોલ્યો, "ફક્ત તમારું હસતું ચહેરો જોવું છે." તેઓએ મને જુદી નજરોથી જોયું. હવે તેમની આંખોમાં કોઈ શંકા નહોતી, ફક્ત એક નરમાશ હતી. હવે હું જાણતો હતો કે કંઈક બદલાઈ ચૂક્યું છે. એ રાત પછી હું સંધ્યામાને અલગ રીતે જોવા લાગ્યો. આ ફક્ત આકર્ષણ નહોતું, એમાં એક ઊંડો માન અને લાગણી હતી. મને સમજાયું કે તેમણે પોતાના જીવનમાં ઘણું સહન કર્યું છે. ઘર, સપના બધું છોડીને આવી હતી, પણ ક્યારેય પૂરો સ્વીકાર મળ્યો ન હતો. અગાઉના દિવસે મેં તેમને પૂછ્યું, "માં, તમે ખુશ છો ને?" તેમણે થોડું અટકીને હસીને કહ્યું, "આ અચાનક પ્રશ્ન કેમ?" મેં કહ્યું, "ક્યારેક એવું લાગે છે કે આપણે આપણા જાતે ખોટું બોલીએ છીએ કે બધું ઠીક છે." તેમણે મારી આંખોમાં જોયું અને પહેલીવાર તેમની આંખો ભીની જણાઈ. "શાયદ તું સાચું છે, રવિ. ઘણી વખત માણસ પોતાનું સાચું સુખ ઓળખી શકતો નથી." એ દિવસે મેં નક્કી કર્યું કે હું તેમના જીવનમાં ફરી રંગ ભરીશ. જ્યારે ખબર પડી કે તેમને પેઇન્ટિંગનો શોખ છે, ત્યારે મેં તેમના માટે છુપાઈને એક પેઇન્ટિંગ ક્લાસમાં એડમિશન કરાવી દીધું. જ્યારે મેં આ માહિતી આપી, તેમના ચહેરા પર ખુશીની ઝાંખી હતી. "રવિ, તને કેવી રીતે ખબર પડી?" "ફક્ત માને ખુશ જોવી છે," હું હસીને બોલ્યો. હવે સંધ્યામાં ફરી હસતા ગમતા લાગવા લાગ્યા. હવે હું તેમને ફક્ત એક સોતેલી માં નહીં, પણ એક એવી સ્ત્રી તરીકે જોતો હતો જે ફરીથી પોતાનું સપનું જીવી રહી હતી. કેટલાક અઠવાડિયા પછી એક દિવસ તેમણે મને બોલાવીને કહ્યું, "રવિ, તું મને સમજાવ્યું કે જીવન ફક્ત બીજાઓ માટે નહીં, પણ પોતાની માટે પણ જીવવું જોઈએ." હું બોલ્યો, "અને તમે મને શીખવ્યું કે સાચો પ્રેમ એ છે, કોઈને અપનાવવું અને તેની ખુશી માટે બધું કરવું." એ દિવસે અમે બંને સમજી ગયા કે અમારું સંબંધ કોઈ સામાજિક બાંધણથી ઉપર છે. એ એવો સંબંધ હતો જે પ્રેમ, માન અને સમજ પર ટક્યું હતું.